સાહેબ, આપનો પરિચય આપી દો, નામ અને designation.
PJ Mehta, chief engineer technical, PGVCL. હાલમાં પીજીવીસીએલમાં વીજ ચોરીની ઝુંબેશ પકડવા માટેની જે ચાલુ છે, એમાંથી અમારી 365 ટીમ સમગ્ર પીજીવીસીએલના સૌરાષ્ટ્ર કચેરીમાં ચેકિંગની ઝુંબેશ અમે માર્ચ મહિનાથી જ આખા વર્ષ દરમિયાન અમારી ચાલતી જ હોય છે, સતત ચેકિંગ ચાલતું જ હોય છે. જેમાં ડિસેમ્બર માસમાં 7668 કનેક્શનો વીજ ચોરીમાં પકડાયેલ છે અને 29 કરોડ જેવી વીજ ચોરી પકડાયેલ છે. જેમાં અંજારમાં સોલ્ટ વર્ક્સમાં 96 લાખ રૂપિયાનું વીજ ચોરીનું બિલ આપેલ છે. જામનગરમાં કોમ્પ્યુટર ક્લાસીસને 36 લાખનું બિલ આપવામાં આવે છે. દૂધની ડેરીનું એક કનેક્શન પણ પકડાયેલ છે અમરેલીમાં, જેને પણ 24 લાખનું બિલ આપવામાં આવે છે. આમ અલગ અલગ પ્રકારની જે મિની ઓઇલ મિલ હોય છે, પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝ હોય છે, ઇમિટેશન્સ છે, સેન્ડવર્સ છે, એવા જે જે કનેક્શનો હોય છે કે જ્યાં વીજ ચોરી થતી હોય છે, જેની અમે રેકી કરી અને ટ્રેસ આઉટ કરતા હોય છીએ અને રાત્રિ દરમિયાન તપાસ ચેકિંગ પણ કરતા હોય છીએ અને આવા વીજચોરો જે ખૂબ ચોરી કરે છે એને અમે ચેકિંગની ઝુંબેશ કરી અને પકડતા હોઈએ છીએ. પીજીવીસીએલ દ્વારા આખા વર્ષ દરમિયાન પણ ઝુંબેશ ચાલતી છે. માર્ચ મહિના, એપ્રિલ મહિનાથી ચાલુ કરીએ તો 9 માસ દરમિયાન કુલ 40,000 જેવા 39,393 અને 171 કરોડની વીજચોરી પકડાયેલ છે. એટલે સતત આ વીજચોરીની ઝુંબેશ ચાલુ રહેશે અને વીજચોરીને કોઈપણ સંજોગોમાં બક્ષવામાં નહીં આવે. વીજચોરી 135 હેઠળ વીજચોરી એક ગુનો છે, જે કલમ 135 છે એની હેઠળ વીજચોરીનો ગુનો બને છે અને ગ્રાહક જે કોઈ વીજચોરીમાં પકડાય છે તેની સામે જીયુએનએલ પોલીસ સ્ટેશનમાં પીજીવીસીએલ દ્વારા પોલીસ ફરિયાદ પણ કરવામાં આવે છે અને તેની સામે ચાર્જશીટ પણ દાખલ કરવામાં આવે છે અને જે કોર્ટમાં ચાલતા જે ગુનો સાબિત થાય છે તો સજા પણ થાય છે. તો લોકોને મારી નમ્ર અપીલ છે કે વીજ ચોરી ન કરવી જોઈએ. વીજ ચોરી ન કરતા ઘર વપરાશમાં પ્રધાનમંત્રી સૂર્ય ઘર રૂપટોપ યોજના છે, મુફ્ત વીજળી યોજના છે, એના હેઠળ સોલાર રૂપટોપ નાખી ઘર વપરાશમાં પણ વીજ ચોરી ન કરવી જોઈએ. ઇન્ડસ્ટ્રીઝ જે કંઈ છે એ લોકોએ પણ કરકસર કરી અને વીજ ચોરી માં બચત કરીને વીજ ચોરી ન કરી અને પોતાનું ઇન્ડસ્ટ્રી સારામાં સારી રીતે ચાલે એ રીતે પ્રયત્ન કરવા જોઈએ અને વીજ ચોરી એ રાષ્ટ્ર માટે પણ દૂષણ છે. અમારા પીજીવીસીએલમાં હાલમાં ભાવનગર, અંજાર, સુરેન્દ્રનગર, બોટાદમાં વીજ ચોરીનું પ્રમાણ ખૂબ વધારે જોવા માલુમ પડેલ છે અને એની ઝુંબેશ અમારી સતત ચાલતી હોય છે અને વીજ ચોરીની ઝુંબેશમાં એ લોકો જ્યારે ચોરી કરતા હોય છે અને પકડાય છે ત્યારે નિયમોનુસાર એક વર્ષનું પાવર ચોરીનું બિલ આપવામાં આવતું હોય છે. લોકોને મારી નમ્ર વિનંતી છે કે આવી વીજ ચોરી કરતા ગ્રાહકોની જાણ અમારી પીજીવીસીએલના અમારા નંબરો છે 99252 14022, આ સિવાય 0265 2356825, આ નંબર ઉપર પણ જાણ કરી શકે છે અને ટોલ ફ્રી નંબર પણ છે 1800 પૂરા 233.
3030 3030 આ નંબર પર પણ વીજચોરીની માહિતી આપી શકે છે, જેથી કરીને વીજચોરી આપણે અટકાવી અને રાષ્ટ્રને ફાયદો કરીએ. ચોક્કસ કોઈપણ વીજચોરીની માહિતી જે લોકો દ્વારા આપવામાં આવે છે એની પૂરતી ગુપ્તતા રાખવામાં આવે છે, કારણ કે એ જ્યારે ગ્રાહકને ખબર પડે કે આણે જાણ કરી છે તો એ એક સામાજિક પ્રશ્ન પેદા થાય, જેથી કરીને પૂરેપૂરી ગુપ્તતા રાખવામાં આવે છે.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.